ચૂંટાઈને જ્યારે વિધાનસભાની અંદર જાય ત્યારે સત્તા પક્ષના પેટની અંદર તે લેડાય છે હમણાં જ વિસાવદરના બાય ઇલેક્શનની અંદર બીજો ચેતર વસાવા સ્વરૂપ ગોપાલ ઇટાલિયા જ્યારે ચૂંટાયો છે ત્યારે ભાજપ હચમચી ગઈ છે કેવી રીતે આમ આદમી પાર્ટીના રાજનેતાઓને કેવી રીતે ડરાવવા આમ આદમી પાર્ટીના કાર્યકરને કેવી રીતે ફસાવવા આવો નિર્થક પ્રયત્ન કરી રહ્યા છે હું આપના માધ્યમથી સત્તા પક્ષે પણ કહેવા માગું છું એ વહીવટી તંત્ર ને પણ કહેવા માંગુ છું કે તમારી આવી દળ રાજનીતિ કદાચ અત્યાર સુધી તમે કરતા આવ્યા છો પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે એ તમારે ન ભૂલવું જોઈએ કે આંદોલનમાંથી ઉભી થયેલી પાર્ટી છે અમે લોકો જેલથી ડરતા નથી તમારી તાનાશાહીથી અમને હચમચવાની કોશિશ કરશો નહીં ભાઈ તમે માત્ર ને માત્ર એક આમ આદમી પાર્ટીને ટાર્ગેટ કર્યું છે કે કેવી રીતે આ પાર્ટીને દબાવી ચૌદ વોટ લાવ્યા પાંચ ધારાસભ્યો લાવ્યા ત્યાંથી તમારા પેટમાં તેલ રેડાયું છે અધૂરામાં પૂરું ઘીમાં જેને કહેવાય હોમ છે હવનમાં કે ચેતભાઈ ગોપાલ ઇટાલિયા જીતી ગયો તમારી તાકાત હોય તો હજુ પણ બે હજાર આસપ્ત રાજીનામા અપાવી દો અમે ચૂંટણી લડવા માટે તૈયાર છીએ તેઓ પણ તમને બતાવવા માટે તૈયાર છે અહીંયા ડરાવવાની કોશિશ ના કરશો બાકી તમને આખી ગુજરાત જાણે છે જેને ભાજપના ખેર પહેરી લીધા છે એ મનરેગામાં પણ કૌભાણ કરી શકે એ જેને કહેવાય લેન્ડ ગ્રેબિંગ પણ કરી શકે એ બળાત્કાર પણ કરી શકે એ નરસે જલ પણ ખાઈ જાય આખી આખી એજન્સીઓ એ આખા આખા રોડ ખાઈ શકે છે એ આખા આખા પુલ ખાઈ શકે છે આમ જનતા ને પીસી શકે છે પણ ક્યારે જેની કહેવાય કે કેસરીઓ ધારણ કરે તો આમ આદમી પાર્ટી આનાથી ડરવાની નથી તમે જેટલી કદાચ તમને ગોરીઓ દેશો એક ચેતર વસાવાને દબાવશો તો હજારો લાખો ચેતર વસાવા ઉભા થવાના છે આપના માધ્યમથી ફરીથી જણાવું છું કે અમે આજે આમ આદમી પાર્ટી સમગ્ર ટીમ વતી હતી માન્ય રાજ્યપાલશ્રીને એક મીઠા શબ્દોમાં જણાવવા માગીએ છીએ કે સાહેબ પોલીસને વારંવાર તમે હાથો ન બનાવો એક ધારાસભ્ય કક્ષાના વ્યક્તિને તમે આમ વ્યક્તિની માપક જેલના હવાલે કરો છો તમે ક્યાંક ને ક્યાંક સંવિધાનનું હલન કરી રહ્યા છો એક વકીલ જેવા વકીલને તમે કોર્ટમાં જતા રોકો છો આ રીતે તમે સંવિધાન બચાવવા માંગો છો બાબા સાહેબ આંબેડકરના રચાયેલા જેને કહેવાય કે સંવિધાન મુજબ દરેક વ્યક્તિને સ્વતંત્રતાનો અધિકાર છે અને સ્વતંત્રતાના રાતે જયારે એક જનપ્રતિનિધિ તરીકે ચૂંટાય ત્યારે ક્યાંક ને ક્યાંક પ્રશ્નો પૂછવાનો પણ અધિકાર છે એ પ્રશ્નો તમને ખાટા લાગે છે એ પ્રશ્નો તમને કડવા લાગે છે અને એટલા માટે તમે તમારી રાજનીતિનો એક આત્મના પોલીસને આગળ કરી કાયદાને આગળ લાવી અને ધારા સભ્યના કક્ષાના જેને કહેવાય કે પદાધિકારીને તમે જેલને હવાલે કર્યો છે આશા રાખીએ છીએ કે ક્યાંક ને ક્યાંક આ અવાજ તમારે જેને કહેવાય કે સચિવાલય સુધી પહોંચે રાજ્યપાલ ભવન સુધી પહોંચે અને પોલીસને તાકીદ કરવામાં આવે વારંવાર એક આધી વર્ષથી ભોગ બને છે ચેતર વસાવા લોકોનો અવાજ બને છે પીડિતોનો અવાજ બને છે દલિતોનો અવાજ બને છે મહિલાઓનો અવાજ બને છે વંચિતોનો અવાજ બને છે શોષિતોનો અવાજ બને છે ત્યાં તકલીફ છે તમને આ માધ્યમથી અમે સ્પષ્ટ શબ્દમાં કહી રાખીએ જેટલી તાકાત રોકવાની હોય એટલી રોકાઈ દીધો અમે તમારા ડરવાવાળા નથી પણ મહેરબાની કરીને આ કતરા બંધ કરી દીધો ભારત માતા કી ભારત માતા કી ગુરુ મંડળે जितेंगे लरेंगे जितेंगे अरवली मुरासा नगर बाली